વસીમભાઈ જાદવ અહીંયા સ્ટોર કર્યો છે ફટાકડાનો. મારા મિત્રો કોણ કોણ અહીંયા ફટાકડા માટે પધાર્યું છે, કમેન્ટમાં કમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. એમ પણ વાહ ભાઈ, ખૂબ ખૂબ આગળ વધો તમે. દ્વારકાધીશ મહાદેવ સદા સહાય.
કોંગ્રેચ્યુલેશન.
હા, આજે છે કેટલો દિવસ?
ઘર ભેગું થાને ભાઈ.
Hit the subscribe button.
Hello મિત્રો, સોરી મિત્રો, ભૂલ થઈ ગઈ, કારણ કે હમણાં મેં તો વીડિયો તો ભેગા થઈ ગયા હતા ને, તો મેમરી ફૂલ થઈ ગઈ હતી સ્ટોરેજ, એટલે અમુક વીડિયો ડિલીટ માર્યા ને એમાં જે સવારે જે ઓપનિંગનો વીડિયો હતો ને તે ડિલીટ થઈ ગયો હતો, એટલે સોરી. તો ભાઈ આપણે અહીંયા કરી નાખીએ ઓપનિંગ. તો ભાઈ હતા આપણે નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાતના તો ભાઈ રાતના બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. સવા કેમ કેવું રાતના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. રાતના આપણા નવા બ્લોગની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. આજે છે બ્લોગનો એકસો ને પાંચમો દિવસ. હા, આજે છે કેટલો દિવસ? આજે હા એકસો પાંચ. આજે છે આપણા બ્લોગનો એકસો પાંચમો દિવસ. તો આપ સૌનું આજના આપણા નવા બ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. સોરી ગાઈસ, ભૂલ થઈ ગઈ, ચાલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી આપણે અત્યારે માર્કેટમાં તો પહોંચી ગયા ને પપ્પાનો ફોન આવ્યો માર્કેટમાં હતા એટલે કે ભાઈ સમોસા ખાવા છે, એટલે આપણે જો માર્કેટમાં શું આપણે નામ છે દુકાનનું?
કુળદેવી સમોસા.
હા, કુળદેવી સમોસા.
કુળદેવી
ભાઈ જોઈ લો, અત્યારે નદી છે ત્યાં સમોસા છે આ ભાઈના. શું નામ તમારું?
પંકજ.
પંકજભાઈ. તો ભાઈ તમે જો નદીમાં આવતા હોય ને તો એકવાર સમોસા લેવા અને ખાવા આવજો, બહુ જોરદાર બનાવે સમોસા. જોઈ લો. હવે આપણે પપ્પા માટે સમોસા લઈ જઈએ ઘરે, કામ હોય બધું પતાવી દઈએ પછી જે આપણે ઓપનિંગમાં. ચાલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે આપણે માર્કેટમાંથી ખરીદી તો કરી નાખી હતી, ઘરે બધું સામાન મૂકી દીધું છે. અને પપ્પાને લાગ્યું તો ભૂખ લાગે, સમોસા લઈ આવ્યા. પપ્પા ખાલી તમે ઘઈટા જ સમોસા, એટલે આપણે દેવડો ઘૂઘરા લેવા આવ્યા. ત્યાં એમના કસ્ટમર આપણા મિત્ર મળી ગયા છે. શું નામ તમારું?
મુનીર. મુનીર
મુનીર. મુનીરભાઈ આપણે મળી ગયા. આપણા મિત્ર છે ને અફઝલ, અફઝલ ને આપણા મિત્ર છે અફઝલ. શું અટક છે એની?
જાદવ.
હા, અફઝલ જાદવ પરમ મિત્ર છે, સ્કૂલમાં હારે પડતા. એમના તમે શું થાવ એના?
પરમ મિત્ર.
એના મિત્ર થાવ. આ એટલે આપણો મિત્ર કહેવાય. ના આપણે તો મોટું અંતર છે એટલે ભલે ના ના એ શરમાતા આવે ભાઈ. અરે વાહ, નવી ગાડી લીધી? હે હે, કોંગ્રેચ્યુલેશન મિત્રો.
thank you ભાઈ, thank you.
ભાઈ કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. આપણા મિત્રે ગાડી લીધી છે નવી.
દેખાડી દો એકવાર.
હું વાત છે, અરે વાહ, જોઈ લો.
એમ પણ હવે આપણે ખૂબ ખૂબ આગળ વધો તમે. દ્વારકાધીશ મહાદેવ સદા સહાય. તો તમે પકવાન કેવા લાગ્યા? પકવાન કેવા લાગ્યા? હે ને, વાંધો નહીં, આવતા રહેજો. મહાદેવ તમારું વખાણ થાય છે અહીંયા. તો પછી હાલો દેવ, આપણે ઘૂઘરા કરી દો. આપણે આમાં ઓપનિંગમાં જાવ ને મને ઓપનિંગમાં. હાલો મિત્રો, મળ્યા આપણે ઓપનિંગમાં. ચાલો કન્ટિન્યુ. હું જોઈ મિત્રો, જે રીતે આપણે ગઈકાલના બ્લોગમાં કીધું હતું ને કે ભાઈ આપણા પરમ મિત્ર એવા વસીમભાઈ જાદવ અહીંયા સ્ટોર કર્યો હતો ફટાકડાનો. મારા મિત્રો કોણ કોણ અહીંયા ફટાકડા મતલબ પધાર્યું છે, કમેન્ટમાં કમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. એટલે ફટાકડા જોઈ લો તમે, હરેક જાતના ફટાકડા મળશે તમને. હેલો, તો મારા મિત્રો ફટાફટ પધારો આપણે સાવન મોબાઈલ નીચે સાવન ફટાકડામાં. ઓકે ઓકે ને હવે
રાવલી નદી તકદીર પાનની સામે.
તો પેલો લોકેશન સાંભળી લેજો ભાઈ. હા મિત્રો, આપણું જે કામ હતું બધું પતાવી દઈએ, ત્યાં પછી આપણા કામ. ચાલો કન્ટિન્યુ. માર્કેટમાં જે ખરીદી કરવાની હતી સામાન્ય તો ખરીદી થઈ ગઈ છે, ફટાકડા લેવાઈ ગયા છે. આપણે જો ડીશો લખાઈ છે આપણી નામની. આ રહી જો નામ જો ખાલી, કાર્તિક ઉર્ફે જુગલુભાઈ રમેશભાઈ ટીટા.
क्या बात है सर, क्या बात है सर।
કેમ પણ તો કાંઈ ઘટે મારા લાલા કાકા જો મારા. સારું ને?
જય ગોપાલ.
જય ગોપાલ. જો રેડી? ચાલો આપણે ખાઈ લઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, બધાને ગુડ ઇવનિંગ. હવે રાતના અત્યારે છે ને બાર વાગવા આવ્યા છે અને હવે ઊંઘ આવે છે જબરજસ્ત, કારણ કે સવારનું એટલું કામ હતું ને આજે આપણે જે ગ્રેન્ડ ઓપનિંગમાં ગયા હતા ને આપણા ગુજરાત ગુજરાત મોબાઈલની, એટલે બે ત્રણ ગયા હતા એટલે એટલે એક વાર લીધો, પછી બે ત્રણ નથી લીધો. એને ટ્રાફિક એટલું હતું અને હાથમાં ફોન લેવાની જગ્યા નથી, એટલું ફૂલ ટ્રાફિક હતું. સારું સાહેબ, આવી રીતના આગળ હતું રે ગુજરાત મોબાઈલ. ચાલો આવતીકાલે મળે નવા વ્લોગ છે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, નારાયણ મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. બધાને શુભ રાત્રિ, બાય બાય. આ તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો મારા મિત્રો. ચલો.